આજરોજ વિધાનસભા પેટા ચૂંટણી વિસાવદરની ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાજી ઉમેદવારી કરી હતી, જેમાં ગુજરાતના ભાજપના તમામ નેતાઓ ઉતરી પડેલા એમને હરાવવા માટે, પરંતુ ગોપાલ ઇટાલિયાએ જબરજસ્ત ફાઇટ આપી અને ગુજરાતને આમ આદમી પાર્ટીનું ગૌરવ. ભારત માતા કી જય! આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી.
વિસાવદર પેટા ચૂંટણીમાં અમારા નેતા શ્રી ગોપાલ ઇટાલિયાજીની જીતની ખુશીમાં વાંસદા આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયા સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપી, ફટાકડા ફોડીને અભિનંદન આપી રહી છે. ગોપાલ ઇટાલિયા સાહેબની જીત એ ફક્ત વિસાવદરની જીત નથી, પરંતુ એ જીત ભાજપના મેન પાવર સામેની જીત છે, ભાજપના મની પાવર સામેની જીત છે, ભાજપના મિકેનિઝમ સામેની જીત છે, ભાજપના મશીન સામેની જીત છે. ગોપાલ ઇટાલિયાની જીત. આજે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા નામના ગોપાલનો જન્મ થઈ ગયો છે, જે ગુજરાતમાં કંસરૂપી ભ્રષ્ટાચારને નાબૂદ કરશે.
ગોપાલ ઇટાલિયા કી જય! ગોપાલ ઇટાલિયા કી.